હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો તમારા માટે કાર નહીં પણ આજે જમ્બો જેટ ટાટાનો પાંત્રીસ ત્રીસ બીએસ સિક્સ મોડલનો ટ્રક લઈને આવ્યો છું. બાર વ્હીલ છે, આ જોરદાર કન્ડિશનમાં છે. આજે હું આનો કોઈ સેલ માટે નથી, રિવ્યુ ઉતારવા માટે આનો વિડીયો મેં બનાવ્યો છે. તો આ ગાડી ટાટાની શું કામે પરચેસ કરવી જોઈએ? અત્યારે બહુ માર્કેટમાં ચાલે છે ટાટા ટ્રક, બાર વ્હીલ છે આ. આમાં ઘણા બધા તમને ઓપ્શન મળી જાય છે. તો આ ટ્રકનો પૂરેપૂરો રિવ્યુ, ઇન્ડોર આઉટડોર બધો હું તમને રિવ્યુ બતાવીશ. તો તમે મારી પાછળ જોઈ શકો છો, પાંત્રીસ ત્રીસ ટાટાનો બીએસ સિક્સ ન્યૂ છે, બે હજાર ત્રેવીસ નું જ મોડલ છે, હજી નવે નવો છે. તો આખે આખો આનો રિવ્યુ બનાવવા માટે આ વિડીયો પૂરો જોજો. K D Moto, like and subscribe. Hello friend, હું છું KD MOTO. તો ફાઇનલી એક ડિમાન્ડ હતી અને એક કેમ્પિંગ હતો. ટાટા ટ્રક બાર વ્હીલ પાંત્રીસ ત્રીસ મોડલ છે, બે હજાર ત્રેવીસ નું, હજી બ્રાન્ડ ન્યુ. તમે જુઓ, હાર પણ એમનેમ લગાવેલો છે. આખો નવો ટ્રક ટાટાનો તમને જોવા મળશે. સિગ્ના આને મોડલ કહેવાય છે, બીએસ સિક્સ આવે છે, બરાબર છે ને?
B S six two version.
Two version છે. તો આપણી સાથે છે એના ઓનર છે રિયાઝભાઈ. કેમ છે રિયાઝભાઈ? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે રિયાઝભાઈ.
કિશનભાઈ, મજામાં.
તો આજે આ ટ્રક તમે પરચેસ કર્યો છે, તો ટાટાનો ટ્રક શું વિચારીને તમે પરચેસ કર્યો છે?
ઓવરલોડ માટે ને આનું બેનિફિટ બહુ બધા છે કિશનભાઈ. બે બધાથી વધારે અત્યારે ખાણુમાં છે, રેતીની લીજમાં છે, એમાં અત્યારે આટા બેસ્ટમાં બેસ્ટ લેલન કરતા પણ રફ રસ્તામાં ને ખાણમાં ને પથ્થરની ખાણમાં છે, રેડિયામાં છે, એમાં બધાયમાં અત્યારે બેસ્ટમાં બેસ્ટ આ ટ્રક છે.
ખરાબ રસ્તામાં અને એવી જગ્યાથી આ નીકળી જાય રફ રસ્તામાં, બરાબર છે. તમને ફ્રેન્ડ્સ હું વાત કરું ને તો એનો ફ્રન્ટ વ્યૂ છે, તમે જુઓ ફ્રન્ટ વ્યૂ આખો જમ્બો જેટ ટ્રક છે બાર વ્હીલ. તો તમે જુઓ આખો બોડી થી માંડીને ટોટલી વસ્તુ તમને આમાં જોવા મળશે. ફ્રન્ટમાં બંને સાઈડ તમને એના મિરર જોવા મળશે, જેથી વ્યૂ નો આખું લુક જોરદાર આવે. તમને આગળ બમ્પર મળી જશે જોરદાર, એમાં હેલોજન લાઇટ તમને જોવા મળી જશે. વ્હાઇટ કલરનું આખું આનું આગલું તમને જોવા મળશે. નીચે જુઓ ફ્રેન્ડ તમે, તો નીચે તમને એક ગાર્ડ જોવા મળશે. તો આ રિયાઝભાઈ તમે વાત કરીએ તો આ ગાર્ડ શેની સેફટી માટે આપવામાં આવે છે?
આપણે એન્જિનની ને આગલા રેડિએટરમાં કોઈ પથ્થર છે, ગારો છે, એ ના આવે એની માટે છે.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ આ વ્યૂ કરતા આપણે અંદરનો કેબિનનો વ્યૂ લઈ લઈએ. જોરદાર આની કેબિન આપેલી છે. કેબિનની વાત કરીએ રિયાઝભાઈ તો આખી બીજા સ્ટાર્ટિંગમાં ખટારા આવતા ટાટાના, એના કરતા અત્યારની કેબિન બહુ,
અત્યારે બહુ જ મોડિફાઈ કરી નાખ્યું છે. કેબિનની અંદર ક્રૂઝ કંટ્રોલ થી માંડીને ગિયર શિફ્ટિંગ બધું હેવી કરી નાખ્યું છે.
તો જોઈએ અંદર કેબિનનો વ્યૂ. તો ફ્રેન્ડ્સ, આ કેબિન છે, એસી વાળી કેબિન આવે છે સિગ્નાની. તમે જો હેવી ડોર આવે છે, એમાં પણ તમને આમાં સ્લાઇડર નહીં મળે, તમારા મેન્યુઅલી હાથેથી કાચ અપડાઉન કરવાનું રહેશે. અહીંયા તમને એક હેન્ડલ મળી જાય છે જે ડ્રાઈવરને ચડવા માટે કામ આવે છે. આખા એસી વેન્ટ છે. આ એની તમે જુઓ, આપણે જેમ કેમ બોનેટ આવે ફોર વ્હીલમાં, અને અંદરની આખી જે આપણે કહીએ ને કે ઇન્ટિરિયર માટે, તો આનું ઇન્ટિરિયર છે એસી વેન્ટ સાથે. તો આરીફભાઈ, અમુક કંટ્રોલ તમે સમજાવી દો ને, કેટલા ગિયર આવે છે એ કહી દો.
ટેન શિફ્ટિંગ ગેર આવે, રિવેસ લો ને આઠ ગેર,
બરાબર છે, આઠ ગિયર ટોટલ આવે છે, બરાબર છે.
આઠ ને દસ દસ ગેર આવે ને રિવેસ ને લો એ બે થઈને દસ આવે.
હા, લો ગિયર છે એ શેના માટે ઉપયોગ કરવાનો આવે?
આપણે નદીમાંથી ખાણમાંથી ધારિયા ચડાવવા માટે, હેવી લોડિંગ માટે
બરાબર છે, હેવી લોડિંગ નો ટ્રક ને ચડવા માટે પ્રોબ્લેમ ન થાય એના માટે લો ગિયર આવે છે.
ચડવા માટે પ્રોબ્લેમ ન થાય એની માટે.
અને સ્ટેરિંગ ની વાત કરીએ તો તમને સ્ટેરિંગમાં શું ફેર લાગ્યો?
સ્ટેરિંગ પેલા કરતા કિશનભાઈ અત્યારે બહુ હળવું થઈ ગયું છે, સ્મૂથ આવે.
સ્મૂથ આવે
અત્યારે ડ્રાઈવરને કોઈ પણ પ્રોબ્લેમ ન થાય ટર્ન મારવામાં છે ક્યાંય પણ, એની માટે થઈને
અને સ્ટેરિંગ ઉપર કંટ્રોલ તમને જોવા મળશે. એ પણ અત્યારે TATA SIGNA જે મોડલ આવે છે એમાં છે. અને તમે જુઓ ડિસ્પ્લે જોઈ લ્યો એનો એકવાર ડિસ્પ્લે તમે જુઓ આરીફભાઈ, ડિસ્પ્લેમાં ઘણો બધો રિયાઝભાઈ ફેર છે, બરોબર છે? અત્યારે આખું
અત્યારે બહુ ડિજિટલ ડિસ્પ્લે આવી ગઈ છે. એમાં પણ લાઇટ, મીડિયમ ને હેવી ત્રણ આમાં આવી જાય કે આપણે ખાલી ચાલવા માટે લાઇટ છે, પછી લોડિંગ આપણે રોડ માથે હોય તો મીડિયમ છે ને હેવી કે ખાણમાંથી બાયણે નીકળતી હોય એની માટે થઈને હેવી મોડ આપેલા છે.
બરાબર છે, બરાબર છે. અને આપણે જે ટાયર વાત કરીએ કે જે અપડાઉન કરવા હોય તો એના માટે કઈ કી છે આમાં?
અપડાઉન માટે આ રફ રસ્તાની કી છે કે કોઈ પણ રસ્તો હોય એની માટે નદીની અંદર છે રફ રસ્તો બહુ આવતો એની માટે જઈને આ છે સીટ.
હા, બરોબર છે. એનાથી ટાયર
ગાડીનું બેલેન્સિંગ બની રહે ને ગાડી આપણે બહુ કીચડ વાળો રસ્તો હોય એમાં આગળ પાછળ થાય ને એની માટે ના થાય એની માટે.
બરોબર છે. એકવાર એનો ડિજિટલ ડિસ્પ્લે બતાવી દઈએ આપણે. જુઓ, આ આખો ફોર વ્હીલ ટાઈપમાં તમને જોવા મળશે. આમાં તમને પેટ ડીઝલ હોય તો એનું પણ ફ્યુલનું બતાવશે, ઓડોમીટર બતાવશે, ગાડી કેટલી ગરમ થઈ છે નથી એ પણ બતાવશે, કિલોમીટર કેટલા ઉપર ચાલે છે એ પણ બતાવશે, અને વચ્ચે આખું ડિજિટલ છે, બરોબર છે ને રિયાઝભાઈ?
હા,
અને આપણે વચ્ચે આમાં વાત કરીએ તો અહીંયા ઘણી બધી તમને સ્પેસ જોવા મળશે.
સ્પેસ જોવા મળે. પેલા જૂના મોડલમાં કોઈ પણ સ્પેસ નહોતી આવતી સામાન રાખવા માટે થઈને.
હા, સામાન રાખી શકો, ડોક્યુમેન્ટ છે, કાગળિયા, તમારે બુક છે રહી જાય. અને એની બાજુમાં તમે જુઓ તો સ્પીકરના ઇવેન્ટ આપેલા છે અને લાઇટ તમને અહીંયા મળી જશે રાતે.
આ સ્પીકર દીધેલા છે.
જુઓ, આ અપડાઉન ટચ વાળી લાઇટ છે, પેલા સિમ્પલ આવતી. આ રીતના તમને કેબિન જોવા મળી જશે, આખી સ્મૂથ છે. અને સીટિંગની વાત કરીએ તો તમે જુઓ એકદમ કમ્ફર્ટેબલ સીટ છે,
અત્યારે આનું કમ્ફર્ટેબલ સીટ છે. અત્યારે વેઇટિંગ સીટ આવી ગઈ, એની માટે થઈને ડ્રાઈવરને જે ઝટકા લાગે ને એની માટે આ સીટ આવી ગઈ છે.
બરાબર છે,
અત્યારે બેસ્ટ સીટ આ છે, કમ્ફર્ટેબલ.
કમ્ફર્ટેબલ એકદમ છે. અને તમે ગેરની વાત કરીએ તો જુઓ, પેલાના ટ્રકમાં બહુ હેવી ગેર આવતા, અત્યારે ફોર વ્હીલની જેમ નાના ગેર આપી દીધા છે.
ના ના,
આ વચ્ચે એક સીટ આપેલી છે, આરામ માટે આ સીટ છે.
આ ગાડી તમને કેબિન એકદમ આરામદાયક મળવાની છે, જોરદાર. તો જોઈએ સાઈડનો વ્યૂ. તો ફ્રેન્ડ્સ, આ સાઈડનો વ્યૂ છે આ TATA SIGNA પાંત્રીસ ત્રીસ. તમે જુઓ, મેં તમને પહેલા કીધું એમ અહીંયા તમને મિરર મળી જાય છે. આ મિરરની વાત કરું ને તો તમને ડ્રાઈવરને સાઈડમાં જોવા માટે કોઈ વાહન આવી ગયું કે નહીં એના માટે બહુ હેવી મિરર આપી દીધા છે. આ ઇન્ડિકેટર સાઇન છે, આ તમે ડબલ ઇન્ડિકેટર સાઇન પણ આવે છે. ટર્ન મારવા માટે ઇન્ડિકેટરની બહુ જરૂર પડે છે. ટાયરની વાત કરીએ તો બહુ હેવી ટાયર આવે. આપણે રિયાઝભાઈ, ટાયરની સાઈઝ શું હશે આની?
અગિયારસો વીસ.
અગિયારસો વીસ ટાયર આવે છે,
અત્યારે બધી પેલા જે લોકલ ગાડીઓ છે, આ ટ્રક છે, એની અંદર હજાર વીસ ના ટાયર આવતા, અત્યારે એનાથી મોટા આપી દીધા છે, હેવી ટાયર આપી દીધા છે અગિયારસો વીસ ના.
હેવી ટાયર આપી દીધા છે. અને વાત કરીએ તો આ હાઇડ્રોલિક ટ્રક છે, બરોબર છે?
હાઇડ્રોલિક,
આનું ડમ્ફર ઉલડે.
હા, ડમ્પિંગ માટે.
તો આ બધી વસ્તુ મને સમજાવો કે શું શું છે.
આ હાઇડ્રોલિક ટેન્ક છે એની ઓઇલ માટેની, આ હાઇડ્રોલિક જેક છે. આનાથી આખું ડમ્પર ડમ્પિંગ થાય, ઊંચું થાય.
બરાબર છે, ઊંચું થાય, બરોબર છે ને? એનો કંટ્રોલ અંદરથી જ મળશે.
અંદર એર ફિલ્ટર છે, air filter,
અને આ ફિલ્ટર I think છે, એર ફિલ્ટર. અને ડીઝલ ફિલ્ટરની વાત કરીએ તો
ડીઝલ ફિલ્ટર એન્જિન પાસે અંદર જ આપેલા છે, અંદર
એન્જિન પાસે જ આપેલું હોય. તો ફ્રેન્ડ, હું તમને વ્યૂ નજીકથી બતાડી દઉં, તમે જોઈ લ્યો. આ રીતનું આખું તમને ચેસિસ જોવા મળશે. ચેસિસની આજુબાજુ બધા તમને ફિલ્ટર જોવા મળશે. આખું ટાટા એ કમ્પ્લીટ કવર પેક કરીને એ ટાઈપનું આપેલું છે. અને આ તમે જુઓ, ટાયર ને આની વચ્ચે ઘણો બધો આ ફાઈબર છે, આખું આખું પ્લાસ્ટિકનું મટીરિયલ આવે છે, હેવી આવે છે. અને વચ્ચે ઘણો બધો ગેપ હોય, જેમ ફોર વ્હીલની જેમ કોઈ ટચ થવાની આમાં રહેતું નથી, કેમ કે ખરાબ રસ્તામાં જ આને ચાલવાનું હોય છે. તમે જોયું એમ આ ફિલ્ટર છે, એર ફિલ્ટર છે.
એર ફિલ્ટર,
આખું હાઇડ્રોલિક અપડાઉન કરવા માટે આમાં ઓઇલ આવી જાય છે, બરોબર છે.
હા,
પછી પાછળની વાત કરીએ તો આ ફ્રેન્ડ તમને હું બતાવી દઉં પેલા, હેવી આખું લોખંડ જ આવે છે.
લોખંડ લોખંડ.
અપડાઉન કરવા માટે ગાડી ક્યાંક આપણે લોડિંગ કરી છે, પછી ખાલી કરવા માટે આને અંદરથી એનો કંટ્રોલ આવે છે. તો આ કેટલા ટન આમાં માલ તમે કાયદેસર લઈ જઈ શકો?
પચીસ ટનની આની રોયલ્ટી નીકળે, પચીસ ટન પાસિંગ આવે.
પચીસ ટનનું પાસિંગ આવે છે, પચીસ ટનનું બાર વ્હીલનું પાસિંગ હોય છે ફ્રેન્ડ્સ. પછી જોઈએ તો અહીં બેટરીનો સ્લોટ આપેલો છે, તો કેટલી વોલ્ટની બેટરી આવે છે રિયાઝભાઈ આમાં?
હા, બાર બાર વોલ્ટની બે આવે કિશનભાઈ, એટલે ચોવીસ વોલ્ટની આવે,
બાર બાર વોલ્ટની બે બેટરી આવી જાય છે, બરોબર છે.
બે બેટરી આવી.
સ્પેર વ્હીલ તમને અહીંયા મળે છે.
Spare wheel,
spare wheel તમે જોઈ શકો અહીંયા મળે છે. ક્યારેય રસ્તામાં તમારે ટાયર ચેન્જ કરવું હોય તો ડ્રાઈવરને આ વસ્તુ કરી શકે છે. અને આ ટાંકી શેના માટેની છે?
air air brake system છે,
બરાબર છે. આમાં એબીએસ બ્રેક આવે છે.
એબીએસ બ્રેક આવે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આખી એબીએસ બ્રેક માટે આ ટાંકી તમને અહીંયા જોવા મળે છે. બાકી વાત કરીએ તો તમને આમાં નવીન શું લખ્યું રિયાઝભાઈ?
આ એની બોગી કમાન તરીકે અત્યારે પ્રચલિત છે.
બરાબર છે,
પેલા સીધી કમાન આવતી, અત્યારે બોગી કમાન છે.
હા, જેથી તાકાત વધી જાય.
તાકાત વધી જાય ને જે પાટાનો ને એનો માર પડતો, અત્યારે આમાં કોઈ પણ જાતની ફરિયાદ ન આવે એ માટે.
અને આમાં વાત કરીએ કે સાયલેન્સરની, તો સાયલેન્સર આનું કઈ બાજુ જોવા મળશે?
ઓલી બાજુ
તો આપણે જોઈએ સાયલેન્સરનો વ્યૂ. તો આ ડ્રાઈવર સાઈડનો વ્યૂ છે. તમે જુઓ, આ આખું સાયલેન્સર હશે, બરોબર છે?
આખું સાયલેન્સર છે ડિજિટલ.
પેલા તમે જુઓ તો નીચે સાયલેન્સર જોવા મળતા,
નીચે આવતા પણ અત્યારે આખું ડિજિટલ સાયલેન્સર છે. અમુક કિશનભાઈ વાત કરીને તો આખી ગાડીનો કંટ્રોલ આ સાયલેન્સર ઉપરથી જ છે.
બરાબર છે. તમે જુઓ આખો વ્યૂ જો તમને નજીકથી બતાડી દઉં. આ ટાઈપનું કેબિન અને પાછળનું ડમ્ફર જે ઠાઠું આવે છે ને એની વચ્ચે આટલો ગેપ આવે છે, એમાં તમે કંટ્રોલ જોઈ શકો છો. અહીંયા તમને ડીઝલ ફિલ્ટરથી લઈને ઘણા બધા એવા કંટ્રોલ મળશે જે ડમ્ફરને ઊંચું નીચું કરવા માટેના આખું સાયલેન્સર છે. પેલા તમને નીચે સાયલેન્સર જોવા મળતું. અને વાત કરીએ ડીઝલ ટેન્કની, તો તમે રિયાજભાઈ આ ડીઝલ ટેન્ક છે, બરોબર છે?
આ આ ડીઝલ ટેન્ક છે.
હા
આ યુરિયા, આપણે કોક કેમિકલ કહે છે, કોક યુરિયા કહે, આ યુરિયા ટેન્ક છે અને આ ડીઝલ ટેન્ક છે.
હા. અને આ કેટલા લીટરનું? I think ત્રણસો લીટરની ટેન્ક આવે છે, સાઠ લીટરની એક્સ્ટ્રા આવે છે, બરોબર છે?
આ ત્રણસો લીટર ના સાઠ લીટરની ટેન્ક આવે.
તો અહીંથી તમે જ્યારે ડીઝલ પુરાવો છો ત્યારે એને ભેગું જ આ પુરાવાનું હોય છે કે અલગથી કેમિકલ તમને મળે છે?
અલગથી કેમિકલ કંપનીમાંથી મળે, એ નાખવાનું રહે.
બરાબર છે. અને તમે આ ગાડી ચલાવો છો તો એનું કમ્ફર્ટ તમને બીજા ટ્રક કરતા,
ના, બીજા ટ્રક કરતા અત્યારે ટાટાનું બહુ બેસ્ટ છે.
બરાબર છે. તો આ હતા રિયાઝભાઈ જેના ઓનર હતા. તો thank you રિયાઝભાઈ ઇન્ફોર્મેશન આપવા બદલ. તો ફ્રેન્ડ્સ, આખી ગાડી ચેસિસ જોરદાર હોય છે, પણ હાલે છે કમાન પાટા ઉપર. તમે જુઓ, આને ગુજરાતીમાં આખા કમાન પાટા કહેવાય છે. તમે જુઓ, આ બંને સાઈડ એક એક આવે છે અને પાછળ પણ તમને જોવા મળે છે. આની ઉપર આખું ગાડીનું બેલેન્સિંગ હોય છે. જ્યારે ગાડી લોડિંગમાં ચાલતી હોય ને ત્યારે આખું બેલેન્સિંગ કમાન પાટા ઉપર હોય છે. હું તમને જ્યારે મેં વાત કરી, તમે જુઓ અહીંયા તમને બેઝિંગ મળી જાય છે three five three zero dot T K આખું મોડલ નંબર છે. આ અહીંયા પણ ડ્રાઈવર સાઈડમાં તમને મિરર મળી જશે પાછળ જોવા માટે. અહીંયા તમને સાઈડ ઇન્ડિકેટર જોવા મળી જશે અને બમ્પર હેવી આવે છે. ડ્રાઈવરને ચડવા માટે તમને પેડલ પણ મળી જાય છે. આખું લોખંડનું હેવી બમ્પર તમને જોવા મળે છે. વ્હાઇટ કલર, આ અલગ અલગ તમને કલરમાં પણ આખા બોડી જોવા મળે. તમને ટાટાનો લોગો મળી જશે. જુઓ, આનું બેઝિંગ છે જોરદાર. તો હેવી બમ્પર લોખંડનું આવે છે. નીચેથી તમને હું વ્યૂ બતાડું ફ્રેન્ડ્સ, તમે નીચેથી જોઈ શકો છો. આ ગાર્ડ આપેલું છે. તમે જુઓ, કોઈ પણ રસ્તા ઉપર ગાડી ભરીને જતી હોય ત્યારે કોઈ ધૂળ, કચરો, પથ્થર કે આવે નહીં એના માટે આ હેવી ગાર્ડ તમને જોવા મળે છે, જે એન્જિન પછી રેડિએટરની આખી આખી સુરક્ષા માટે આપેલું છે. નંબર પ્લેટ તમને અહીંયા જોવા મળશે. અહીંયા તમે જુઓ, બીજી કોઈ ગાડીને કે ટ્રકને ટોઈંગ કરવા માટે અહીંયા આખા આખું હુક આપી દીધો છે આગળ જ. આ હેવી આખો લોખંડનું બમ્પર આપે છે. આખી હેવી ગાડી છે ફ્રેન્ડ્સ, ટાટાનો બાર વ્હીલ સિગ્ના ટ્રક. અહીંયા લાઇટિંગ જોવા મળી જશે, ઇન્ડિકેટરની સાઇન તમને અહીંયા જોવા મળી જશે. આ ડ્રાઈવરનો ડોર છે, બહુ હેવી આવે છે, તમને હું એ પણ બતાવી દઉં. અહીંયા પેલા તો પેન્ડલ છે, તમે જુઓ, આ છે લીવર, બ્રેક ને ક્લચ, આ રીતના પેન્ડલ જોવા મળશે. અહીંયા તમને અમુક હાઇડ્રોલિક કંટ્રોલ જોવા મળશે. તમે જુઓ, ગાડીને લોમાં કરવા માટે બહુ એવા રસ્તા હોય છે ચડવા માટે અહીંયા તમે ગ્લાસ હોલ્ડર, કોઈ પણ કાગળિયા રાખી શકો છો. આ અપડાઉન ખોલવા માટે છે ડોર. અહીંયા કાચ તમે જોઈ શકો છો, અપડાઉન થાય છે. આ આખો હેવી ડોર તમને ટાટાનો મળશે. તો જોઈ લઈએ પાછળનો વ્યૂ. ટાટાના એમ તો ઘણા બધા મોડલ આવે છે, ચૌદ વ્હીલ આવે છે, વધારે પડતા બાર વ્હીલ, પાંત્રીસ ત્રીસ. આ પાછળનો વ્યૂ છે. બંને સાઈડ તમને લાઇટિંગ જોવા મળશે જે બ્રેક સાઇન દર્શાવે છે, ઇન્ડિકેટર સાઇન દર્શાવે છે. પાછળ પણ તમને આખું હેવી લોખંડ મટીરિયલ જોવા મળશે, કેમ કે આ ટાટાનો ટ્રક છે સિગ્ના બીએસ સિક્સ. નીચેની વાત કરીએ તો તમને પણ આમાં પણ જોવા મળશે કમાન ને બધું તમને જોવા મળશે. હું તમને નજીકથી બતાવીશ ફ્રેન્ડ. તો આ પાછળનો વ્યૂ હતો આખું, તમે જુઓ હાઇડ્રોલિક છે, એ પણ હું તમને બતાવીશ કે કઈ રીતના અપડાઉન થાય. તો એ વ્યૂ જોઈ લઈએ, પછી આ વિડીયોનો એન્ડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આખી ચેસીસ છે એની બોડી આખી લોખંડની. તમે નીચે જુઓ, તમે અહીંયા સાઈડમાં કમાનના પાટા જોવા મળી જશે. આખું લોખંડનું હેવી ચેસીસ બોડી આવે છે આનું. આ ટેન્ક મેં તમને જેમ કીધું એમ ત્રણસો લીટર ડીઝલ આમાં આવે છે. તો આ તો ફ્રેન્ડ્સ TATA SIGNA પાંત્રીસ ત્રીસ ટ્રક છે, બાર વ્હીલ છે. તો આ જોરદાર ગાડી આવે છે. તમે આગળનો ફ્રન્ટ વ્યૂ જેમ જોયો એમ આખે આખો ન્યૂ છે આ. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ આપણે મળશું. આ તો ટાટાનો સિગ્ના ટ્રક જોરદાર કન્ડિશનમાં આવે છે. મેં આખો એનો રિવ્યુ કર્યો છે ફ્રેન્ડ્સ. અંદરની કેબિન પણ જોઈ, સાઈડ વ્યૂ જોયો, ફ્રન્ટ વ્યૂ જોયો, રિયર વ્યૂ જોયો. તો આ આખો ટાટાનો ટ્રક પાંત્રીસ ત્રીસ નો રિવ્યુ હતો. Thank you friends, આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.